નમસ્કાર. ઉનાળો શરૂ થાય એટલે માર્કેટમાં શક્કર ટેટીના ઢગલા જોવા મળતા હોય છે, પણ ઘણા ખરા લોકો આ શક્કર ટેટીને ખાતા નથી. પણ જો તમે શક્કર ટેટીને ન ખાતા હોય તો આજનો આ વીડિયો જોયા પછી તમે કાલથી જ શક્કર ટેટીને ખાવાનું શરૂ કરી દેશો, કારણ કે એને ખાવાના એટલા અમેઝિંગ બેનિફિટ છે જે આપણને હંમેશા હેલ્ધી રાખવામાં મદદ કરે છે. શક્કર ટેટીની અંદર ભરપૂર પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન, એન્ટીઓક્સિડન્ટ તો રહેલા છે, એ બધું આપણને ખબર જ છે. પણ આયુર્વેદની અંદર આ શક્કર ટેટીને ખાવાના સાત અદ્ભુત ફાયદાઓ કહ્યા છે, જે આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ. સૌથી પહેલાં શક્કર ટેટી વિશે થોડી જાણકારી લઈ લઈએ. શક્કર ટેટી પચવામાં ભારે છે, સ્નિગ્ધ ગુણવાળી છે, શરીરની અંદર લુબ્રિકેશનને વધારે છે અને શક્કર ટેટીનો ખાસ ગુણ એ છે કે એ સ્વભાવે ઠંડી છે, શરીરની અંદર ઠંડક આપવાનું કામ કરે છે. શક્કર ટેટીનો સૌથી પહેલો ફાયદો, આ શક્કર ટેટી આંતરડાને સાફ કરે છે, આંતરડાની દિવાલને ચીકણી રાખે છે, મળ સારી રીતે બહાર નીકળે છે. આજે મોટા ભાગના લોકો આંતરડાની ગંદકીના લીધે થાય છે. આંતરડા જ્યારે બરાબર સારી રીતે સાફ નથી થતા ત્યારે રોગો થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. ફાયદા નંબર બે, શક્કર ટેટી પેશાબને લગતી, યુરિનને લગતી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. પેશાબ અટકી અટકીને આવતો હોય, પેશાબમાં બળતરા થતી હોય, પેશાબની જગ્યાએ ખજવાળ આવતી હોય, જેમને પથરીની સમસ્યા છે, તો આ બધી વ્યક્તિઓએ શક્કર ટેટીનું સેવન ખાસ કરવું જોઈએ. ફાયદા નંબર ત્રણ, શક્કર ટેટી ખાવાથી આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે. આ ફળ આપણને એક એનર્જી આપે છે, સ્ટેમિના આપે છે, નબળાઈને દૂર કરે છે. નંબર ચાર, ઉનાળાની સિઝન દરમિયાન બહારનું વાતાવરણ એકદમ ડ્રાય હોય છે, ગરમી વધારે હોય છે, તો આ સમયે આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય છે. તો શક્કર ટેટી ખાવાથી આ સ્કિનની ડ્રાયનેસને ઓછી કરી શકાય છે, દૂર કરી શકાય છે. સ્કિન માટે પણ શક્કર ટેટી ખૂબ જ ફાયદાકારક છે. આ માટે જો તમે શક્કર ટેટીના પલ્પને ક્રશ કરીને આ એની અંદર થોડું મધ નાખીને એ પેસ્ટને જો તમે મોઢા પર લગાવો છો તો તમારો ચહેરો ચમકદાર બને છે, દાગ ધબ્બા દૂર થાય છે, ડ્રાયનેસ દૂર થાય છે. ફાયદા નંબર પાંચ, જેમના શરીરમાં પિત્ત અને વાયુ આ બંને વધી ગયા હોય તો શક્કર ટેટી આ બંનેને ઓછું કરવાનું કામ કરે છે. શું તમને ખબર છે, જ્યારે શરીરની અંદર પિત્ત વધી જાય છે તો આ પિત્ત વધવાના કારણે ચાલીસ પ્રકારના રોગો થાય છે અને જ્યારે શરીરમાં વાયુ વધી જાય છે તો આ વાયુ વધવાના લીધે એંસી પ્રકારના રોગો થાય છે. તો શક્કર ટેટી ખાવાથી આપણે ટોટલ એકસો વીસ રોગોથી બચી શકીએ છીએ, આપણે આ રોગો સામે લડી શકીએ છીએ. જ્યારે આપણા શરીરની અંદર પિત્ત વધી જાય છે ત્યારે શરીરમાં બળતરા થતી હોય છે, પગ અને હાથમાં બળતરા થતી હોય છે, એસિડિટી થાય છે, મહિલાઓને માસિક સ્રાવ વધારે આવે છે.
તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે તમે શક્કર ટેટીનો ઉપયોગ કરી શકો છો. તમને ખૂબ જ સારા પરિણામ મળશે. અને બીજી તરફ જે લોકોના શરીરમાં વાત દોષ વધી જાય છે, એના લીધે એમને સાંધાનો દુખાવો રહે છે, થાક લાગે છે, કમજોરી લાગે છે, તો આ બધી સમસ્યાને ઓછી કરવામાં શક્કર ટેટી ખૂબ જ શ્રેષ્ઠ ફળ છે. ફાયદા નંબર છ, પુરુષોની અંદર શુક્રાણુને વધારવાનું કામ કરે છે, તેમની શારીરિક ક્ષમતાને વધારે છે. પુરુષોની જે બીજી બધી સમસ્યાઓ હોય છે એની અંદર શક્કર ટેટી ખૂબ જ ફાયદાકારક છે. શક્કર ટેટીનું સેવન ક્યારે અને કેટલા પ્રમાણમાં કરવું જોઈએ? શક્કર ટેટીનું સેવન સવારે નાસ્તામાં કરવામાં આવે તો એ સૌથી શ્રેષ્ઠ છે. બપોરે પણ તમે શક્કર ટેટીને ખાઈ શકો છો, પરંતુ રાત્રિ દરમિયાન તમારે શક્કર ટેટીને ન ખાવું જોઈએ, કારણ કે આયુર્વેદની અંદર એવું કહ્યું છે કે સાંજ ઢળ્યા પછી કોઈ પણ ફ્રૂટને આપણે ન ખાવા જોઈએ, એ આપણા શરીરને નુકસાન કરી શકે છે. બીજું કે શક્કર ટેટી પચવામાં ભારે છે, એટલે તમારી પાચન શક્તિ અનુસાર જ તમારે શક્કર ટેટીનું સેવન કરવું જોઈએ. જો તમે વધારે પ્રમાણમાં શક્કર ટેટીને ખાઈ લો છો તો એ તમને પેટ ફૂલવું, પેટ ભારે થઈ જવું એ બધી સમસ્યા થઈ શકે છે. જે લોકોને બ્લડ પ્રેશરની સમસ્યા છે, બ્લડ પ્રેશર વધી જાય છે, તો એવા લોકોએ શક્કર ટેટીનું સેવન ખાસ કરવું જોઈએ. શક્કર ટેટી ખાવાથી એમનું બ્લડ પ્રેશર નોર્મલ રહે છે. કોલેસ્ટ્રોલ અને સુગરના પેશન્ટ પણ શક્કર ટેટીને આરામથી ખાઈ શકે છે. અને બીજી એક ખાસ વાત કે ઘણા ખરા લોકો શક્કર ટેટીનો મિલ્કશેક બનાવીને પીતા હોય છે, તો આયુર્વેદની અંદર મિલ્ક અને શક્કર ટેટી બંને એક વિરુદ્ધ આહાર થઈ જાય છે, તો આ રીતે શક્કર ટેટીને ક્યારે પણ ન ખાવી જોઈએ. એનું બીજું પણ એક કારણ છે કે દૂધ પચવામાં ભારે છે અને શક્કર ટેટી પણ પચવામાં ભારે છે. જ્યારે તમે આ બંને વસ્તુ એક સાથે લો છો તો એ તમારા પાચનમાં અડચણ પેદા કરે છે, તમારા પાચનને સ્લો બનાવે છે. એટલે બની શકે તો શક્કર ટેટીનો મિલ્કશેક બનાવીને પીવાનું અવોઇડ કરવું જોઈએ, એને એમ જ કાપીને તમારે ખાવું જોઈએ. જો શક્કર ટેટી ફીકી હોય તો તમે એની અંદર કડી સાકર છાંટીને ખાઈ શકો છો. ફાયદા નંબર સાત, શક્કર ટેટી ખાધા બાદ એની અંદરના જે બીજ આવે છે એ પણ એટલા જ ફાયદાકારક છે. આ બીજને તમારે ફેંકવાના નથી, એના અંદરના જેટલા પણ બીજ હોય એને કાઢી લેવા અને એને એક ગળણીમાં નાખીને એની અંદરનો જે રસ હોય એ તમારે કાઢી લેવાનો છે. પછી આ બીજને તમારે સારી રીતે ધોઈ લેવાના છે અને એને તડકામાં સૂકવી દેવાના છે. આ બીજને તમારે ખાવાનું છે. આ બીજનો સ્વભાવ ઠંડો છે, એટલે જેમના શરીરની અંદર પિત્ત વધી ગયું છે અને પિત્ત વધવાના કારણે ગરમી વધારે લાગે છે, હાથ અને પગમાં બળતરા થાય છે, તો આ સમસ્યાને ઓછી કરવામાં આ બીજ હેલ્પ કરે છે. બીજું કે શરીરની નબળાઈને દૂર કરે છે, શરીરને એનર્જી આપે છે. યુરિનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો એને દૂર કરે છે આ બીજ.
આ બીજને તમારે સવારે ખાલી પેટ અડધોથી એક ચમચી ખાઈ લેવા જોઈએ. જો તમે ખાલી પેટ ખાઓ છો તો તમને એના મેક્સિમમ બેનિફિટ મળે છે. તો મિત્રો, શક્કર ટેટીના આ ફાયદાઓ જાણ્યા પછી શક્કર ટેટીને તમારે તમારી ડાયટની અંદર જરૂર ઇન્ક્લુડ કરવો જોઈએ. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે, જાણ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.